અંકલ.
નહીં, ખોટું.
બા.
નહીં.
બા.
રેડી. હાલો, બાનો વારો આવ્યો હોય. તો hey guys, good morning, welcome to my new vlog. વ્લોગની શરૂઆત કરતા પહેલા બધાને જય શ્રી કૃષ્ણ. અને વાગ્યા છે 8:45 અને આજે તો ભાઈ રવિવાર હોય એટલે રજા હોય. વરસાદ ફૂલ આવે છે એટલે આ લાઇટ ચાલુ કરી છે, અંધારું પડે છે. સવારનો વરસાદ ચાલુ છે, મસ્ત મજાનો વરસાદ આવે છે. તો હજી વાગી ગયા છે 10:15 અને ફ્રેન્ડ લોકોનો ને એનો ફોન આવ્યો કે આવી ઘડીક બેસવા, તો હવે થોડીક વાર જાય બેસવા. વરસાદ તો અત્યારે બંધ થઈ ગયો છે, વરસાદ આવતો નથી એટલે જાય થોડીક વાર બેસી આવી. તો ભાઈ નવરા બેઠા હતા તો જીગો કહે કે કવર ને એવું લેવા જવું છે, એટલે કવર લેવા આવ્યા. ગોતને પણ તારી રીતે. તો હજી ફાઇનલી આ કવર રેડી કરી દીધું છે જીગાભાઈએ. અને હવે થોડીક વાર બેહવી. હું ને જીગો બે જ છીએ અહીંયા બેહવામાં, બીજા હંધા કામે, કોઈક ઓફિસે ને કોઈક કામે ને એવી રીતના છે. બેઠા છે, વરસાદ ને એવું આવવાની તૈયારી છે, આવે તો પછી વયા જાવું ઘરે. તો ભાઈ વાગી ગયા છે 12 અને દેવાભાઈ હારે થઈ ગયા છે. ક્યાં ગયો તો દેવા?
ચાયની હેઠે સાયકલ હાંકતો તો.
એવું છે, અને આવી ગયા છે ઘરે હવે દોસ્તારો પાસે.
હા.
રોટલી ને એવું અહીંયા બને છે પિનલ, અને આ બાજુ ભાભી કાંઈક શરબત ને એવું બનાવે છે. વાગી ગયા છે 4:15માં, થોડીક વાર છે અને રેડી થઈ ગયા જાગીને. સુઈ ગયા હતા, ખબર ન રહી ક્યારે હુવાઈ ગઈ, ખાઈને તરત જ સુઈ ગયા હતા. અને આ બાજુ પિનલ કપડાને એવું ઓલું કરે હકેલે છે અને આપણે વિડીયો ને એવું ઉતારવી છે. બહાર વરસાદ ને એવું થોડાક થોડાક છાંટા ને એવું આવે છે, એટલે ક્યાંય જવાનો પ્લાન હોય તો એ કેન્સલ થઈ જાય છે વરસાદના કારણે. જવાનું જ હતું બહાર એક જગ્યાએ ખબર કાઢવા, પણ હવે જોઈએ, વરસાદ ન હતો તો જાશું. અને વરસાદ ને એવું પાછો ચાલુ થઈ ગયો છે, વરસાદ આવવા મળ્યો છે અને થોડીક ભૂખ ને એવું લાગ્યું છે, એટલે જાગ્યું એટલે ભૂખ તો લાગે જ તે. અને આ બાજુ પિનલ કંઈક બનાવે છે. પિનલ શું બનાવવાની છે? પોપકોર્ન, આપણી ભાષામાં, દેશી ભાષામાં ધાણી. તો હજી દેવાભાઈ તે પોપકોર્ન ખાવા મળ્યા છે, મજા આવે છે તને? આ શું કહેવાના?
ધાણી.
હા બસ બરાબર છે. ભાઈ ધાણી ને એવું ખાઈ લીધું છે દેવામાં મેં બે, હવે પાછો લેસન કરવા બેસી જાય છે.
લેસનના ચોપડા તો લાવ્યો નહીં તું?
એ મમ્મી લાવે.
હે?
એ મમ્મી લાવશે.
એવું છે?
મને નો ખબર હોય ને.
તને પાસ ખબર ના હોય ને, મમ્મી ભણવા જાય ને કા?
હા, હું મમ્મી ને ભણવા જતી.
તો તને ન ખબર હોય?
હું જાઉં છું. ચોપડા કયો હોય એવું થોડી ખબર હોય. ચોપડો કયો લેવાનો છે. ગોળે ત્રણ, દો ગોળે ચાર, પાંચ સાડે પાંચ, છ ગોળે છ.
તો ભાઈ વાતાવરણ છે મસ્ત મજાનું. વરસાદ તો નથી આવતો પણ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને 7 વાગી ગયા છે ને જમવાનું ને એવું રેડી થાય છે. આ બાજુ મસ્ત કંઈક બનાવે છે. શું છે આ જમવામાં? પૂરી ને બીજું શું છે? શેનું શાક છે?
કાંદા બટેકા.
વાહ, સરસ શાક છે. પૂરી રેડી થઈ ગઈ છે ને આ શું છે બનાવવાનું છે જે બાકી છે? આ બાજુ પિનલ બનાવે છે. પૂરી વણવાની નથી, ગ્લાસ વાળી સિસ્ટમ કરી લાગે છે.
ફુવાળી કહેવાય એને, ફુવાળી.
કેવી?
ફુવાળી.
ફુવાળી કહેવાય. ઓકે, સરસ. ચલો, તો જમી લીધું ને હવે બેઠા છે થોડીક વાર. અને આ બાજુ દેવો છે ને ભાઈ, દેવાને થોડીક ઠંડી લાગે છે એવું લાગે. દેવા, ઠંડી લાગે છે?
બહુ ઠંડી કે.
હે?
હા, બહુ ઠંડી પડી જાય.
બહુ ઠંડી લાગે છે. તો ભાઈ વાગી ગયા છે 8:30માં 10 બાકી છે અને હવે હાવ ફ્રી થઈ ગયા છે એટલે એક નાની અમથી ગેમ રમી લઈ દેવાના રે. દેવો કે છે એટલે હાલ પિનલ ગેમ રમવા.
હાલો.
હે?
હાલો.
હાલો હાલો, તો ગેમ રમશું. પેલા જો દેવા, ગેમની કન્ડિશન શું છે ખબર? આ હેલ્મેટ પહેરી લેવાનું, પછી અમે આમ મારવી ને એમાં તાર નામ દેવાનું કે કોણે કોણે માર્યું એમ. અંકલે માર્યું કે મમ્માએ માર્યું કે બાએ માર્યું. બરાબર?
વાહ, આમ આમ કોણે માર્યું તાર કહેવાનું કોણ છે એમ.
બરાબર?
ઓ.
હાલ રેડી? નામ દેવાનું તારે,
તારે નામ દેવાનું, મમ્મા, બા, અંકલ કે એમ એકનું નામ બોલવાનું, ગમે એનું ત્રણમાંથી ગમે એનું એકનું જ બોલશે.
જે હાસુ પડશે ને એને પછી અહીંયા બેહવાનું છે.
અંકલ.
નહીં, ખોટું.
બા.
નહીં.
બા.
રેડી. હાલો, બાનો વારો આવ્યો હોય.
અત્યારે
હા,
હાલો બોલો,
હલે તું અહીંયા રે, ન્યા નથી જવાનું, ન્યા કેમેરા પાસે નથી જવાનું.
કટ.
ખોટું ખોટું. હાલો, મારો વારો આવ્યો છો.
અહીંયા ઊભું રહે દે.
દેવા, દેવો.
મમ્મી.
એ આવા કાચમાં જોવે છે, કાચમાં જોઈ ગયા ને.
હાલો, આવું ન હાલો, હાલો બીજી ગેમ.
બીજી બીજી ગેમ કરવી પડશે. આ હાડા ચાલાક કરી ગયા. કાચમાં અહીંયા કાચમાં દેખાય છે ને, ત્યાંથી જો નામ આપી દેશે કોણ હતું એ. એમ દેવા અહીંયા દેખાતું હતું ને. તો ભાઈ ગેમ ને એવું રમી લીધું છે ને હવે હાલવા જવું છે. તો દેવો હારવાર આવ્યો છે હાલવા. હાલવાનું છે ને પાછું, તો વાંધો ને હાલો. શું લીધું?
ચાંદી આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ક્યાં લીધો? કેન્ડી અને કોન.
ઊન.
તો જે વાગી ગયા છે 10:05માં, થોડીક વાર છે પણ એ 10:05 જ કહેવાય. અને વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું ઠંડો ને એ ઠંડા વાતાવરણમાં થોડીક ઠંડી ઠંડી ક્વોલિટી ને એવું ખાઈ લીધું છે મેન દેવાય બધા, મતલબમાં ઘરના ક્વોલિટી ને એવું ખાઈને ફ્રી થઈ ગયા. હવે એડિટિંગમાં બેસવું છે, વિડીયો એડિટિંગ કરવા બેસીશું એટલે હજી કલાક દોઢ કલાક જેવું થાય, પછી વિડીયો અપલોડ કરીશું. તો બસ આજનો વિડીયો આટલો એન્ડ કરીએ ને મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.